એને કેન્સર નામનો રોગ હતો અને કેન્સરમાં કેન્સરમાં ડોક્ટરોએ જેને મૃત જાહેર કર્યો હતો કે આ માણા મરી ગયો છે, આને લઈ જાઓ. સાહેબ, ડોક્ટરે રજા આપી દીધી કે આ માણામાં કાંઈ નથી, આને લઈ જાઓ. પણ એને કીધું હતું કદાચ દુનિયાના ડોક્ટર છૂટી ગયા છે, પણ મારા રોજકાના પાદરીમાં બેઠેલી અમારી સોંડા આપાની સાવંડ હજી નથી રૂઠી. એ અમારા રોજકાના પાદરની માલિપા અમારા પાંચ ગામનો ધણી અમારી જોગ માયા સાવંડ હજી બેઠી છે. સાહેબ, આ હું નથી કહેતો, ડોક્ટરો જ્યાં હાથ ઊંચા કરી દીધા કે આ માણા મૃત છે, આમાં કોઈ જાતના મશીન હવે કામ નથી કરતા, આ માણા મરી ગયો છે, આને ઘરે લઈ જાઓ, આની થાતી હોય વિધિ કરવા મણો. તેથી સાહેબ સોહલાનો સોડો એ બજારની માલિપાઈ દવાખાનાની માલિપા આભની હામું જોઈને કીધું હતું કે ભાઈ અમારા સોંડા આપાના વ્યવહારની માતા સાવણ, મારી દુનિયાના ડોક્ટર વૈદ એમ કે આ માણા મરી ગયો, પણ અમારી સાવણ ક્યારે કે મરી ગયો એમ. સાહેબ, બાવન કલાક બાવનમી કલાક મારી સાવણની થઈ, એકાવનમી ડોક્ટર ની હતી ને બાવનમી કલાક મારી જોગમાયા સોહલાની સાવણની ઉગી ને સાહેબ. અને બાવનમી કલાકે સાહેબ જમણા પગનો અંગૂઠો ચાલીને મારી સાવંડાઈ બેઠો કર્યો, બેઠો થઈ જા. કદાચ દુનિયાના ડોક્ટર એમ કે મરી ગયો, પણ હું સાવંડ એમ કહું હજી જીવે છે. સાહેબ, એના કેન્સર નો તો અમર પિયાલો કરીને મારી સોંડા આપવાની સાવંડ પી ગયા રોજકાના પાદરની માલિકા. અને હાલ અત્યારે સુરત પીએસઆઈ તરીકે નોકરી ફરજ બજાવે છે. સાહેબ, મેં તમને કીધું ને, ઇતિહાસના ગુજરાત આખા ઓલ ઇન્ડિયામાં નો ઘટના બને ને સોહલા પરિવારમાં બનેલી છે, એને મારી સાવંડે અમર પ્યાલો કરીને પી ગઈ છે સાહેબ. કારણ કે અત્યારે સમય છે ભાઈ. આ ગગજી દાદા ઉભા ના બાજુમાં, એમના દીકરા રણજીતભાઈ, રણજીતભાઈ નો એકનો એક દીકરો સાહેબ, સાડા પાંચ મહિને બીજી ગીતાબેન ને પ્રસ્તુતિની વેદના થાય ને સાડા પાંચ મહિને સાડી ચારસો ગ્રામનું બાળક જન્મે છે. આવી ઘટના ક્યાંય બની નથી. આજે ઓલ ઇન્ડિયાની માલિપા પેપરમાં ન્યૂઝમાં બધે આવ્યું હતું સાહેબ. સિત્તેર સિત્તેર હજારના તો સાહેબ એની માથે ઇન્જેક્શન દેવાતા હતા. ડોક્ટર હારા હારા ડોક્ટરો સાહેબ, શિશુ બાળકના જે ડોક્ટરો આવે ને ડોક્ટરોએ હાથ ઊંચા કરી દીધા હતા કે આ બાળક કોઈ દાડો નો બચે, નો બચે, નો બચે સાહેબ.
છેલ્લે ડોક્ટરોએ કઈ હોતક દીધું, અમદાવાદ, મુંબઈ, સુરત, હારા હારા ડોક્ટરોએ કહી દીધું કે હવે આને લઈ જાઓ, આનું જે થતું હોય ઘરે જઈને વિધિ કરી નાખો, બાકી હવે આ બાળક ન બચે. સાહેબ અમે બાવન કલાક કરી હતી ને, તેથી એના ડોક્ટર પાસે વળી મારી સો હલાની સાવણ સાહેબ ભાવનગરની માલપા પહોંચી હતી હો. સાહેબ તે એના ડોક્ટર પાસે બોતેર કલાક અપાવી હતી. જે મરી ગયેલું બાળક હતું એને કદાચ મારી સાવણ કે મારું દીધેલું ફૂલ છે, ભલે સાડા પાંચ મહિને આવ્યું, પણ જો ઈ ફૂલ ને ઉગારી નો લઉં ને તો તો રોજકાના પાદરની માલિપા હું સો હલાની સાવણ નો હોઉં. સાહેબ ડોક્ટર એમ કે આને લઈ જાઓ, પૂરું થઈ ગયું. જગજી દાદા રણજીતભાઈ ની દવાખાને બાળકને ઘરે નથી લાવતા, પણ જ્યાં જ્યાં ન્યા રતા હામદ મેર, રતાભાઈ હામદભાઈ મેર કાળા તળાવ વાળા, એના વાડાને એની એના વાડે ભાડે રહેતા હતા સાહેબ. પણ એ કે ભાડું મારે નથી જોતું. આમ પડખું ફરીને હુતા હતા ને ન્યા સો હલાની સાવંડે જઈને આમ ટાપલી મારીને જગાડીને કીધું બેઠો થા અને દવાખાને જા. તો કા એ હું સાવંડ તારા દવાખાનાના પગથિયા ચડીશ હવે. સાહેબ તેથી કોઈ ભૂવો કોઈ કોઈ જાતનું એવું નહીં, પણ હુતા હતા ન્યાલી આભાસ કરાવ્યો તો ચામુંડે આમ ટાપલી મારીને કે હું સાવંડ હજી બેઠી છું. આજ કદાચ મારી સો હલાની વસ્તી જો મને ચામુંડને ભૂલતી ન હોય ને તો દુનિયાના ડોક્ટર એમ કે મળદા છે, પણ એ મળદાની માથે બેહુણ જોઈએ એને જીવતા કરીને મારા પાલક સુધી ન લઈ આવું તો તમારી સાવણ ન હોય. સાહેબ આમ તાપલી મારીને જગાડીને કીધું કે જાતો જઈને કેતો દવાખાનાની માલિપા હું સાવણ તારા દવાખાનાના પગથિયા સડીશો ની બાળકને ભલે મરી ગયેલો કે પણ કદાચ જો જીવતી લઈને હું કદાચ રોજકાના પાદર સુધી ન લઈ જાઉં તો હું ચામુંડા ન હોઉં. આ પેપરમાં આવ્યું હતું સાહેબ. અને બાળક અત્યારે રણજીતભાઈ બે વર્ષનો છે ને, અહીંયા છે, હાજર છે, બે વર્ષનો છે. મારી સાવણ કે કમોત કદાચ આવતું હોય પણ જો એમને અહીંયા ધક્કા ન ખવડાવું રોજકાના પાદરમાં તો હું ચામુંડા ન હોઉં. સાહેબ આથી વાતો કઈ બીજી લેવા જ આવી, આ ક્યાંય દેખાવાની નથી સાહેબ. અહીંયા જે જોત જળ હળે છે ને, હૃદય જે ધબકારો જે છે ને સાહેબ, એ જ આપણી ચામુંડા છે. એ સાહેબ સપના તમારે જોવાના હોય પણ કદાચ મારી સાવણ કે જો મારા ભરોસે જીવ્યા હોય પૂરા ન કરાવું તો રોજકાના પાદરમાં સો હલાની સાવણ ન હોય. રોજકાના પાદરની માલિકા હું સાવણ ન હોય. કદાચ સાહેબ આને આ જે ચામડું છે ને સાહેબ, આ ઉતેડી ઉતડીને એની મોજડી બનાવીને કદાચ પહેરાઈ દઈ ને સાહેબ, તો આના ઋણમાંથી કોઈ દાડો મુક્ત મુક્ત તમે નથી થવાનો.
આનું ઋણ કોઈ દાડો નહીં ઉતરે સાહેબ. ભાઈ એનું નામ લેવાય, બે હાથ જોડાય, માડી જેદી ભી પડે ને તેથી પેલો અવાજ તને કરશો, આવીને ઊભી રહી જાય અમારા વડવાનો વ્યવહાર. અને સાહેબ આવે હો, આમાં કદાચ હાથ ઊંચા કરાવવું ને તો હોય સો ટકા હાથ ઊંચો થઈ જાય. જેને ભીડ પડી તેથી ચામુંડાનો અવાજ કર્યો ને સાહેબ ચામુંડા નથી આવીને ઊભી રહી ગયો, એક દાખલો ન હોય સાહેબ, એક દાખલો ન હોય સાહેબ. પણ તમને અહીંયા ભરોસો હોવો જોઈએ સાહેબ. એક વાર કદાચ ભરોસો મૂકી દો ને તો મારી સાવન કે કદાચ ભલે મળદા હોય પણ એને બેઠા તો કરવું. એટલા માટે મારા ચામડાની શિવડાવું સાવન તારી મોદડી, એ તોય માતાજી સાવણ તારો રોડ ના રે ચૂકવાય રે મારી સાવણ મારી, મારી સાવણ મારી, મારી મારા ચામડાની શિવડાવું સાવણ તારી મોદડી. સાહેબ આને તો રૂપિયા વાળા હરખા છે ને ગરીબ છે ને ઈ હરખા છે, બધાય મારી જોગ માયા ચામુંડાની એક જ નજરની માલિપા સાહેબ. પણ જેવો જેનો ભાવ જેવી જેની ભક્તિ ભજે. કદાચ સપના જોવો સાહેબ, સપના મોટા જ જોવો, પૂરા ચામુંડાને કરવા છે, મારે એને કરવા છે. એટલે મોળા સપના હું કામ જોવા એટલા માટે એ મારી સાવણ તારું સપનું પૂરું કરશે કરશે કરશે, એ મારી સાવણ તારું સપનું પૂરું કરશે, તારી જોગમાતા છે. રેણી તેણી જોઈ દુનિયા કરશે રે સલામ, રેણી તેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
મતલબી દુનિયા મારે વેરીઓ છે હજાર હજાર. ગગજીભાઈ અમીરભાઈ સોહલા, ગગજીભાઈ અમીરભાઈ સોહલા પાંચ હજાર ને એક રૂપિયો મારી જોગમાયા પોતાની કુળદેવી ચામુંડાનો વધાવે. સાહેબ, વધાવો તાળીના દાગથી. ધન્યવાદ.